તો હેલો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે રાજકોટ તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું નંબર એક આનંદપર લા લાલજીભાઈ બાબુભાઈ સોલંકી નંબર બે આનંદપર બે ધનરાજભાઈ દેવરાજભાઈ રાઠોડ નંબર ત્રણ અમરગઢ ઈરલબેન મયુરભાઈ સિંઘવ નંબર ચાર અણિયારા મીતાબેન સુરેશભાઈ જાદવ નંબર પાંચ બાડપર સ્વભનાબેન નિર્મલભાઈ બકુંદરા નંબર છ બામણબોર વિક્રમભાઈ સામતભાઈ બસિયા નંબર સાત બારવણ પ્રકાશબેન ભરતભાઈ સોરાણી નંબર આઠ બેડી રીટાબેન ભરતભાઈ રીભટિયા ત્યારબાદ નંબર આવે છે નવ બેડી વા મહેશભાઈ રમેશભાઈ ચંદાલા નંબર અગ નંબર અગિયાર બેડલા અજયભાઈ નથાભાઈ સોરાણી નંબર બાર ભંગડા વાળા નંદાબેન મનુભાઈ નંબર તેર પાયાસર હીરલબેન દિનેશભાઈ ચાવડા નંબર ચૌદ ચાચડીયા શારદાબેન બાબુભાઈ કુમાર ખાણીયા નંબર પંદર પૂપક પૂપતગઢ લીલાબેન લખમણભાઈ રાઠોડ નંબર સોળ ચિત્રાભાવ રામપરા લાપુબેન વાઘજીભાઈ મેવાણિયા નંબર સત્તર ડેરોઈ પોપાભાઈ પોલાભાઈ ચાવડા નંબર અઢાર તમલપર વસંતબેન ચતુરભાઈ ધોળકિયા નંબર ઓગણીસ ટાંઢણી જીણીબેન છગનભાઈ મેર નંબર વીસ ફાળદંગ કાજલબેન ગિરીશભાઈ કથિરિયા નંબર એકવીસ ગઢકા કીર્તિ કિશનકુમાર વથવા નંબર બાવીસ ગૌરીદડ બીનાબેન મનીષભાઈ અજણી નંબર ત્રેવીસ ગોલિડા વસંતબેન રમેશભાઈ સોજિત્રા નંબર ચોવીસ ગુંદા સુરેશભાઈ નથુભાઈ રૈયાણી નંબર પચીસ અડાળા ગીતાબેન દિનેશભાઈ કાનાણી નંબર છવ્વીસ હડમતિયા જયા જયાભાઈબેન પ્રભાતભાઈ હેરભા નંબર સત્યાવીસ ડુંગર ડુંગરપર બાબુભાઈ સોમાભાઈ ચૌહાણ નંબર અઠ્યાવીસ હરિપર જીવણભાઈ કડવાભાઈ સરસિયા નંબર ઓગણત્રીસ વોરથલી રાધાબેન અમરાભાઈ બોરિયા નંબર ત્રીસ જાળિયા શૈલેષ ચંદુભાઈ મોરાણિયા નંબર એકત્રીસ જામગઢ કાંતાબેન ચનાભાઈ મેર નંબર બત્રીસ જિયાણા વાકવણ શેતલબેન જયસુભાઈ મોતાણી નંબર તેત્રીસ કાગદડી પ્રદીપભાઈ પીતાંબરભાઈ ચાવડા નંબર ચોત્રીસ કાળીપાટ નરેન્દ્રસિંહ મુળરાજસિંહ જાડેજા નંબર પાંત્રીસ કણકોટ મનીષાબેન હસમુખભાઈ વેકરિયા નંબર છત્રીસ કસ્તુરબાધામ દર્શનાબેન ભાવેશભાઈ પીઠવા नंबर साड़तरीस का उर्मीलाबेन महेश भाई कुकड़िया नंबर अड़तरीस खार्चिया राजूबेन गोविंद भाई मकवाणा नंबर ओग खेरी रूपाबेन निलेष भाई रेबड़िया नंबर चालीस खिजड़िया रेखाबेन प्रीतेश भाई रेवर नंबर एकतालीस खोकरद नीरुबेन रणजीत भाई उबल नंबर बेतालीस खोराणा मनोज भाई नानजी भाई राठौड़ नंबर तेतालीस कोठारिया किशोर भाई सवाभाई वाढेर nomor tiga puluh empat kuchiyadal maheshbhai chuda nomor tiga puluh tiga uvarva sarojbhai sanjaybhai nomor tiga puluh empat laka bhagwanji bhai, Ka Kanani. nomor tiga lapasari Kuldipsi, pratapsi Pati. nomor tiga lili sajdiyali champa bhai jayanti bhai rama nomor tiga puluh tujuh luti da bhai, bhai, nomor lima લોઠડા લાપુબેન ચોથાભાઈ સદાગિયા નંબર એકાવન મધરવાડા એતલબેન મહેશભાઈ ટોપિયા નંબર બાવન મૈકા પાર્વતીબેન બાબુભાઈ મોલિયા નંબર ત્રેપન મકન્દર દેદીપભાઈ ધીરુભાઈ કુવાડિયા નંબર ચોપ્પન માલિયાસણ ભાવનાબેન રાજેશભાઈ કિસલા નંબર પંચાવન મનહરપુર રોણકી દિવ્યાબેન પ્રભાતભાઈ ઉંબલ નંબર છપ્પન મેસવાડા ગીતાબેન વિઠલભાઈ જાદવ નંબર સત્તાવન નાગલપર પ્રીતિબેન મનોજભાઈ ચૌહાણ નંબર અઠાવન નાકરાવાડી દીપકભાઈ રવજીભાઈ બાવરવા નંબર ઓગણસાઠ નવાગામ રમેશભાઈ કરમણભાઈ જળુ નંબર સાહીઠ પાડાસન અશ્વિનભાઈ દામજીભાઈ આપલિયા નંબર એકસઠ પરા પરા પીપળિયા વીણાબેન પંકજભાઈ ઉંબલ પારેવાડા વાટિયા લાલજીભાઈ સવાભાઈ પીપળિયા કાનજીભાઈ મગનભાઈ ચારોલા રફાળા બાબુભાઈ રત્નાભાઈ રાઠોડ રાજગઢ રુદ્રસિંહ જયેન્દ્રસિંહ જાડેજા રાજ રાજ સમટિયાળા હરદેવસિંહ બળવંતસિંહ જાડેજા રામનગર જયેશભાઈ ગોવિંદભાઈ બોકરા રામપરા બેટી હિરાસર વિજયભાઈ ભાનુભાઈ ભદ્રાવળી રાણપુર પ્રવીણભાઈ દેવરાજભાઈ કાકડિયા રતનપર ઇન્દ્રજીતસિંહ નટુભા ઝાલા સણોસરા જુબેદાબેન રજાકભાઈ શેરશિયા સર બળદેવભાઈ જાદવભાઈ વણોલ સરદાર પિંટુભાઈ લવજીભાઈ ટાંકેજા સાતડા વાલાભાઈ પૂંજાબાઈ જાડા સાહેપર મુકેશભાઈ બસરામભાઈ આસોદરિયા સોખડા વિજયભાઈ વસરામભાઈ રાઠોડ સુખી સાજડિયાળી નરપતસિંહ સુખદેવસિંહ જાડેજા સૂર્યા રામપરા તેજુબેન દેસિંગભાઈ કુંવરખાણિયા તરખડિયા સબજીભાઈ આનંદભાઈ મકવાણા ડેપચડા અશોકભાઈ દેવરાજભાઈ થુલેટિયા ઉમરાણી વીરાભાઈ નારણભાઈ ડવ વઢાણી સુરપાલસિંહ કનકસિંહ જાડેજા વાજડી ગઢ ભૂપેન્દ્રસિંહ રણજીતસિંહ જાડેજા વાજડી વિરડા જ્યોત્નાબેન દિલીપભાઈ વેજા ગામ જયદેવસિંહ અભયસિંહ જાડેજા વિજયનગર ભીખુભાઈ ટપુભાઈ ગઠિયા મિત્રો વિડીયો તમને ગમ્યો છે અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને વધુ માહિતી જાણવા મળશે અને આવા અવનવા વિડીયો રોજ આવતા રહેશે વિડીયો ક્યાંથી જોવો છો તે પણ કમેન્ટમાં જાણવું જણાવજો જય માતાજી